કરતા અને કોંગ્રેસ પક્ષે નક્કી કર્યું, આવું નથી સહન કરવાનું. હે પ્રતાપભાઈ પ્રમુખ બન્યા, ઠાકરસિંહ બાપાએ એને પ્રમુખ બનાવ્યા અને પહેલેથી કીધું ગયા ઈ ગયા, હું શું ત્યાં સુધી કોઈને પાછા નથી લેવાના. હે આમાં હું કોઈ આપણે પોટલા બાંધીને જઈએ છીએ? જનતાની અદાલતમાં લોકો મહાન છે અને એ લોકોના દરબારમાં એના ઘર ઘર સુધી પહોંચવાની કોંગ્રેસ કાર્યકર્તાની ફરજ છે. આપણે સૌ હે મજબૂત નહીં, વફાદાર બની અને મારું બૂથ, મારું બૂથ મજબૂત બૂથ. નિકુંજભાઈએ ખૂબ સારી વાત કરી. બધાએ પોતાનું ઘર સુધારી લઈને આખું જગ સુધરવા તૈયાર છે. લાગે છે અહીંયા બેન કહેતા હતા કે અમરેલી, અમરેલીની વાહે છે ને આખું ગુજરાત હાલે એનો ઇતિહાસ છે. અમરેલીએ જ્યારે જ્યારે કરવટ બદલીને ત્યારે ગુજરાતે આપણને સૌને સાથ આપ્યો છે. આ ચૂંટણીમાં હું વારંવાર કહેતો આવ્યો છું, હજી કહી જાઉં, બે હજાર ચારની ચૂંટણીનું પુનરાવર્તન થવાનું. બે હજાર ચારની ચૂંટણીમાં વાજપેયીજી પ્રમુખ વડાપ્રધાન હતા, પ્રમોદ મહાજનનું ફીલ ગુડ ફેક્ટર, ઇન્ડિયા શાઇનિંગના નારા હતા. ત્યાગની મૂર્તિ સોનિયા ગાંધીજી સામે વિદેશી કુળમાં સુષ્મા સ્વરાજે ટકો કરાવવાની જાહેરાત કરી હતી. ઠાકરસિંહ બાપા એના સાક્ષી છે. આ આ તાલુકાના લોટકા નેતા, આપણા લાડીલા પૂર્વ સાંસદ, હજી અડધી ગણતરી બાકી હતી, થોડાક ઘટતા હતા ને તો ત્યાં ઠાકરસિંહ બાપાના ઘરે બાપાએ સમાચાર આપ્યા કે બે હજાર કાર્યકર્તાઓએ અરવલ્લી સાબરકાંઠામાં ભાજપ છોડ્યું. હું તમને એ કહેવા માંગુ છું, મન મોટું રાખો. ભારતીય જનતા પાર્ટીના પાયાના વફાદાર ગાભા મારું કાર્યકર્તાઓ, હે પાયાના વફાદાર અને ગાભા મારું કાર્યકર્તાઓ એ કચડાઈ રહ્યા છે, કચડાઈ રહ્યા છે. પ્રજાનું કોઈ સુનનારું નથી. ત્યારે કોંગ્રેસ પક્ષનો આગેવાન જવાબદાર બની અને વફાદારીથી આ ચૂંટણીમાં ઉમેદવાર નહીં, આ ચૂંટણી આપણો કાર્યકર્તા લડી રહ્યો છે. ચૂંટણી સંસદ સભ્ય બનાવવા માટે નહીં, ચૂંટણી કોંગ્રેસનું સ્વાભિમાન, ગુજરાતનું સ્વાભિમાન, દેશનું સ્વાભિમાન એને ટકાવવા માટે, લોકશાહીને બચાવવા માટે લડી રહ્યો છે. અને આ જંગમાં આપણે સૌ આજે સંકલ્પ સાથે આગળ વધીએ. આપણી તાલુકાની લાડલી દીકરી કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે હે એના એના વતનમાં પિયરના આંગણે એને ખોળો પાથરો છે, ત્યારે દીકરીને માંગવો ન પડે. આપણે સૌ હાગમટે આખો જિલ્લો લોટકું મામેરું ભરીએ એટલી આપ સૌને વિનંતી કરું છું. જય હિન્દ, જય ભારત, જય જય.